દિલ્હીના Bharat Mandapam ખાતે યોજાઈ રહ્યું છે. આ સત્રમાં પાર્ટી લોકસભા ચૂંટણી માટે તેના રોડમેપને અંતિમ સ્વરૂપ આપશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, પાર્ટી શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, રાજ્ય મંત્રીઓ, રાષ્ટ્રીય અને રાજ્ય પાર્ટીના અધિકારીઓ, સાંસદો અને ધારાસભ્યો સહિત લગભગ 11,500 પ્રતિનિધિઓ ભાગ લેવાના છે. આ સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ભાજપના પ્રદેશ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચૌધરી, નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક, પ્રદેશ મહામંત્રી ધરમપાલસિંહ સહિત ઉત્તર પ્રદેશના પક્ષના 1347 પ્રતિનિધિઓ રાષ્ટ્રીય અધિવેશનમાં ભાગ લેશે. ભાજપના પ્રદેશ પ્રમુખ અને પ્રદેશ મહામંત્રી સંગઠને શુક્રવારે રાષ્ટ્રીય અધિવેશનમાં ઉત્તર પ્રદેશના અપેક્ષિત પ્રતિનિધિઓ સાથે વર્ચ્યુઅલ બેઠક યોજી હતી અને સંમેલન સંદર્ભે વિગતવાર ચર્ચા કરી હતી. શનિવારે સવારે 10 વાગે પાર્ટીના રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠક મળશે. રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા બપોરે 3 વાગે ધ્વજ લાવીને રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. શનિવારે સંમેલનના પહેલા દિવસે પાર્ટી પ્રમુખ જેપી નડ્ડા લોકસભા ચૂંટણી પહેલા પ્રતિનિધિઓને ઉત્સાહિત કરવાનું કામ કરશે. સંમેલનના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના સંબોધનમાં પ્રતિનિધિઓને લોકસભા ચૂંટણીના મુદ્દાઓ અને વ્યૂહરચના વિશે માહિતગાર કરશે અને જીતનો મંત્ર આપશે. સંમેલન સ્થળ પર એક પ્રદર્શન દ્વારા વિકસિત ભારતના સંકલ્પને રજૂ કરવામાં આવશે. ભાજપના પ્રદેશ મહામંત્રી સંજય રાય ઉત્તર પ્રદેશમાંથી રાષ્ટ્રીય અધિવેશનમાં ભાગ લેનાર પ્રતિનિધિઓ સાથે સંકલન કરવા પ્રતિનિધિમંડળના વડા તરીકે કામ કરશે. તો જે રીતે રાષ્ટ્રીય અધિવેશન મળવાનું છે ભાજપનું 2 દિવસીય અને પદાધિકારીઓ અને નેતાઓને જેપી નડ્ડા દ્વારા ઉત્સાહિત કરવાનો માટે પહેલા દિવસે એટલે કે આજ શનિવારે બપોરે 3 વાગે સંબોધન કરવામાં આવશે. અધિવેશનના બીજા દિવસે બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીતનો મંત્ર આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે રવિવારે અને જીતનો મંત્ર આપશે. અને ખાસ કરીને 2024ની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ પ્રકારનું આ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકસભા ચૂંટણીમાં જે 370 બેઠકો ભાજપે જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે અને 400 પ્લસનો જે ટાર્ગેટ એનડીએ ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએનો રાખ્યો છે, ત્યારે ચોક્કસ આ ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ બેઠક મહત્વની માનવામાં આવી રહી છે. અને દેશભરના તમામ રાજ્યોમાં ભાજપના પદાધિકારીઓ, મુખ્યમંત્રી, ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને ભાજપના સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહેવાના છે અને લગભગ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીતનો મંત્ર લઈને પોતાના રાજ્યમાં તે અનુસાર કામ કરશે.
તો આજ મામલે અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલજી. જતીન, જે પ્રકારે ભાજપનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે Bharat Mandapam માં અને 2024ની ચૂંટણી ધ્યાનમાં રાખીને અધિવેશન મળી રહ્યું છે, કેટલું મહત્વનું લાગી રહ્યું છે આ?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે જે ભારતીય જનતા પાર્ટીનું જે રાષ્ટ્રીય અધિવેશન 17 અને 18 એટલે કે આજે અને આવતીકાલે જે નવી દિલ્હીના Bharat Mandapam ખાતે મળી રહ્યું છે, આ સત્રમાં પાર્ટી લોકસભા ચૂંટણી માટેના તેનો જે રોડ મેપ છે તેને અંતિમ સ્વરૂપ જે છે તે આ રાષ્ટ્રીય અધિવેશનની અંદર આપશે. અને ખાસ કરીને જો વાત કરીએ તો આની અંદર લગભગ જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ હોય કે સંગઠનના લોકો હોય કે પછી સંગઠનના લોકો જે સરકારમાં ગયેલા છે તે હોય, એટલે કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટી શાસિત જે રાજ્યો હોય તે રાજ્યોના મુખ્યમંત્રીઓ હોય, મંત્રીઓ હોય, રાજ્યમંત્રીઓ હોય, કેબિનેટ મંત્રીઓ હોય, તમામે તમામ થઈને કુલ 11,500 જેટલા લોકો જે છે તે આ રાષ્ટ્રીય અધિવેશનની અંદર ઉપસ્થિત રહેશે.
હમ
અને કહી શકાય કે આ લોકસભા 2024ની ચૂંટણીને કઈ રીતે રોડમેપ, અંતિમ રોડમેપ આપવો તેના માટે તેને તૈયાર રહેશે. સાથે ત્યાં જે આદિત્યનાથ યોગી છે તેઓ પણ ત્યાં જે છે તે હાજર રહેવાના છે.
હમ હમ
તેમની સાથે ત્યાંના જે પ્રદેશ પ્રમુખ છે તે, અને એટલે કે કહી શકાય કે તમામ જગ્યાના જ્યાં ભારતીય જનતા પાર્ટીની શાસિત જે સરકાર છે ત્યાં તમામ જગ્યાના મુખ્યમંત્રીઓ, તેમના જે મંત્રીઓ અને તમામ લોકો જે છે ત્યાં ઉપસ્થિત રહેવાના છે.
હમ જી જતીન, સવાલ એ પણ થાય છે જતીન, સવાલ એ પણ થાય છે કે આ જે બેઠક છે એ ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે.
અને લોકસભા 2024 માટે થઈ
2024ની લોકસભાની ચૂંટણી છે. પહેલા દિવસે જે બેઠકોનો દોર છે સવારે 10 વાગ્યાથી ચાલુ થશે. બપોરે 3 વાગે ભાજપનો ધ્વજ લહેરાવીને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અને રાજ્યસભામાંથી ગુજરાતમાંથી ઉમેદવારી કરનાર જેપી નડ્ડા સંબોધન કરશે અને જે પ્રકારે સંબોધિત કરીને ઉત્સાહ વધારશે કાર્યકર્તાઓનો, નેતાઓનો. અને બીજા દિવસે એટલે કે આવતીકાલે રવિવારે સાંજે લગભગ 5 વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બેઠકમાં, આ અધિવેશનમાં સંબોધન કરવાના છે અને જીતનો મંત્ર આપવાના છે. ગુજરાતમાંથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil અને બીજા કેટલાય પદાધિકારીઓ અહીંયા આગળ આવવાના છે, એ બાબતની કોઈ વિગતો છે?
જો ચોક્કસથી રાષ્ટ્રીય જ્યારે ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય અધિવેશન છે અને તેની અંદર જેટલા પણ જે ભારતીય જનતા પાર્ટી રાજ્યના ના ભારતીય જનતા પાર્ટી શાસિત જેટલા પણ રાજ્યોમાં સરકાર ચાલી રહી છે, એટલે કે તેમાં ગુજરાત પણ આવી ગયું.
હમ
ગુજરાતના પણ ભૂપેન્દ્રભાઈ પટેલ અને CR Patil પણ કદાચ બની શકે છે કે આજે બપોર પછી તેઓ દિલ્હી ખાતે જવા માટે રવાના થઈ શકે છે.
હમ
અને ત્યાં આજે રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે તેમાં તેઓ
હમ
કહી શકાય કે જે લોકસભા 2024ની ચૂંટણી વિશે થઈને જે અંતિમ રોડ મેપ આપવાનો છે તેમાં CR Patil જે ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ગુજરાતના, તેમને પણ ખૂબ એક મહત્વનું કદાચ જવાબદારી જે છે તે આપવામાં આવી શકે તેવું લાગી રહ્યું છે અને એટલા માટે થઈને તેઓ બંને જે છે તે ત્યાં ઉપસ્થિત રહેવાના છે. સાથે રાજ્યના બીજા એક બે કેબિનેટ મંત્રીઓ પણ તેમની સાથે જાય તેવી અત્યારે પૂરેપૂરી શક્યતાઓ જે છે અને જે રીતે સૂત્રો અનુસાર જે જાણકારી મળી છે કે રાજ્યના 2-3 કેબિનેટ મંત્રીઓ પણ જે અંગત છે તે જઈ શકે તેમ છે. જી,
ચોક્કસ જતીન, સવાલ એ થાય છે કે ભાજપે આ વખતે લોકસભાની ચૂંટણી માટે સમગ્ર દેશમાંથી 370 બેઠકોનો ટાર્ગેટ રાખ્યો છે. 2019માં 303 બેઠકો જીતીને બહુમત મેળવી હતી, સ્પષ્ટ બહુમતી સાથે આગળ હતું, નંબર 1 પાર્ટી હતી. આ વખતે 370 બેઠકોનો લક્ષ્યાંક રાખ્યો છે. સાથે ભાજપના નેતૃત્વ હેઠળનું જે એનડીએ છે તેને માટે 400 પ્લસનો ટાર્ગેટ રાખ્યો છે. તો આ જે બેઠક, આ જે 370 બેઠકોનો ટાર્ગેટ છે, ભાજપને ઘણા દેશના ઘણા રાજ્યોમાં ઘણી બેઠકો પર બહુ ઓછા માર્જિનથી લીડ મળી હતી અને આ બેઠકો નબળી છે, તો એ બેઠકો માટે આ બેઠકમાં ચર્ચા વિચારણા હાથ ધરાશે ખરી?
જો ચોક્કસથી આજે જેટલી પણ જે બેઠકો છે કે જ્યાં નબળી છે ત્યાં ચોક્કસથી તેના માટે જે છે તે ચર્ચા હાથ ધરાશે અને કઈ રીતે તેને આગળ તે બેઠકને કહી શકાય કે કઈ રીતે તે બેઠકના જે લોકો છે તેને આકર્ષી શકાય તેના માટે ચોક્કસથી આ વિશે વિસ્તૃત જે છે તે ચર્ચા કરવામાં આવશે અને એટલા માટે થઈને જ આ રાષ્ટ્રીય અધિવેશન જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે કે જે મહત્વના મુદ્દાઓ હોય તેના ઉપર ચર્ચા કરવામાં આવે અને ત્યાં કયા પ્રકારે રણનીતિ અપનાવી શકાય અને તે સીટ જે છે તે હાંસિલ કરી શકાય તેના માટેની જે ચર્ચા જે છે તે આ અધિવેશનની અંદર કરવામાં આવશે.
ચોક્કસ જતીન, સવાલ એ થાય છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે ગુજરાતની 26 બેઠકો માટે 5 લાખનો લક્ષ્યાંક આપ્યો છે. દરેક રાજ્ય માટેની ચર્ચા વિચારણા આ અધિવેશનમાં થશે અને ચર્ચા થશે ત્યારે ગુજરાતનો જે 5 લાખનો પર બેઠકનો જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે એ લક્ષ્યાંક માટે ગુજરાત ભાજપની રણનીતિ કયા પ્રકારની રહેશે અને રણનીતિમાં કયા પ્રકારના અને કયા પ્રકારના ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે તે બાબતે પણ ચર્ચા હાથ ધરાય એવી સંભાવના છે. તો ગુજરાતમાં આ વખતે 26 બેઠકો માટે કયા પ્રકારના ઉમેદવારો રહેશે ખાસ કરીને?
જો ખાસ કરીને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું દર વખતે જે રીતનું જે વિચારધારા હોય છે તે જોતા ચોક્કસથી કહી શકાય કે આ વખતે પણ 2 કે 3 ઉમેદવારોને વાત કરતા લગભગ તમામ ઉમેદવારો જે છે તે નવા ચહેરા જોવા મળશે અને નવા ચહેરા સાથે ભારતીય જનતા પાર્ટી કહી શકાય કે લોકસભા 2024ની જે ચૂંટણી છે તેની અંદર પોતાનું રણશીંગુ ફૂંકશે.
ચોક્કસ જતીન, છેલ્લો સવાલ કરું, જે પ્રકારે ભાજપ આગળ વધી રહ્યું છે, ઇન્ડી ગઠબંધનનો ક્યાંય અતોપતો નથી. ઇન્ડી ગઠબંધન માત્ર નામ પૂરતું રહી ગયું છે, બાળ મરણ થઈ ગયું છે. ત્યારે આ સંજોગોમાં ભાજપ વન સાઇડેડ ગેમ કરીને આખી બાજી મારી જાય એવી સંભાવના છે. તો આ સંજોગોમાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં ક્યાંક ઉત્સાહ દેખાઈ રહ્યો છે, પરંતુ આ અતિ ઉત્સાહ ક્યાંક ભારે ન પડે એ માટે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બાબતની પણ વાત કરશે. તો શું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ બાબતની ચર્ચા કરશે અને કયા કયા પ્રકારનો જીતનો મંત્ર આપશે?
ચોક્કસથી દર વખતે જે રીતે પ્રધાનમંત્રી જે છે તે જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારતા હોય છે અને તે પ્રકારની તેમની સ્પીચ હોય છે કે કાર્યકર્તાઓમાં એક સ્પીચને લઈને કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જે હોય છે તે આવી જતો હોય છે.
હમ હમ
અને આમ પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય છે ત્યારે જે રીતે અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સ્પીચ આપતા હોય છે ત્યારે ચોક્કસથી જે કાર્યકર્તા હોય છે તમામ કાર્યકર્તાઓને ઉલ્લેખીને તે કહી શકાય કે તે પોતાનું જે વક્તવ્ય હોય છે તે આપતા હોય છે અને એટલા માટે થઈ અને કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જો હોય છે તે જોવા મળતો હોય છે.
હમ હમ હમ
આ વખતે પણ લોકસભા 2024ની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે દરેક કાર્યકર્તાનો આની અંદર ખૂબ મહત્વનો ફાળામાં રહેલો છે.
હમ હમ
નાનામાં નાનો કાર્યકર્તા પણ એટલો જ મહત્વનો છે અને તેવા ઉદ્દેશ સાથે જ્યારે વડાપ્રધાન સ્પીચ આપે ત્યારે એક નાનો કાર્યકર્તા હોય તેને પોતાને પણ લાગે છે કે વડાપ્રધાન આપણા વિશે વાત કરી રહ્યા છે અને એક જે કાર્યકર્તા હોય છે નાનો તે ખૂબ જ ઉત્સાહથી જે પોતાનું કાર્ય હોય છે તે કરતો હોય છે અને અંતિમ ફળ સ્વરૂપે જ્યારે પરિણામ સામે આવે છે ત્યારે ચોંકાવનારું હોય છે.
હમ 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 હમ
ત્યારે ચોક્કસથી આ વખતે પણ લોકસભા 2024ની ચૂંટણીઓ જ્યારે નજીક આવી રહી છે ત્યારે વડાપ્રધાનની સ્પીચ દરમિયાન કાર્યકર્તાઓનો ઉત્સાહ જે છે તો જોવાનો રહેશે.
હમ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો દર્શકો સુધી પહોંચાડી બદલ. તો દર્શકો, જે રીતે 2024ની ચૂંટણી માટે ભાજપનું 2 દિવસીય અધિવેશન મળી રહ્યું છે, એમાં રોડમેપ નક્કી થશે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અને રાજ્યસભામાંથી ગુજરાતમાંથી ઉમેદવારી કરનાર જેપી નડ્ડા બપોરે 3 વાગે ભાજપનો ધ્વજ લહેરાવી અને પછી સંબોધિત કરશે અને ઉત્સાહિત કરશે નેતાઓને અને કાર્યકર્તાઓને. સાથે સાથે રવિવારે એટલે કે આવતીકાલે સાંજે 5 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીતનો મંત્ર આપશે. પરંતુ જે પ્રકારે ચૂંટણી માટેનું એડી ચોટીનું જોર દરેક પક્ષો લગાવી રહ્યા છે, ઇન્ડી ગઠબંધનનું ક્યાંય નામો નિશાન નથી, બાળ મરણ થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ સંજોગોમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો અતિ ઉત્સાહિત.